નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો આજે આવક બંને છાપરામાં રહેલી છે. કપાસ છાપરા નંબર બેમાં હાલ જોઈએ તો છ હજાર કટ્ટા આસપાસ આવક રહેલી છે અને કપાસ છાપરા નંબર ત્રણમાં જોઈએ તો ચાર હજાર કટ્ટા આસપાસ આવક રહેલી છે. હાલ બંને છાપરાની આવક વિશે વાત કરું તો દસ હજાર કટ્ટાની આસપાસ આજે આવક રહેલી છે. ગઈકાલ કરતાં વાત કરી તો ત્રણ હજાર કટ્ટાની આવક વધારે રહેલી છે આજે. તેમજ હરાજીનું કામકાજ શરૂ થાય તો એટલે જાણી લે કેવી રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. હાલ તેજી મંદી વિશે વાત કરી તો તેજીમાં હાલ બહુ સારી તેજી જોવા મળેલ છે ગઈકાલે જ. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં જ જાણી લઈએ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
છસો ને એકવીસ, છવ્વીસ, એકાવન, એકાઠ, સાઠ, એકોતેર અને એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, છન્નું, આ એક સાતસો એક, હલે સાતસો ને એક, આ છ, અગિયાર, આઠ અગિયાર, સાતસો ને અગિયાર, આઠ અગિયાર, સોળ, આ મારે તો સોળ, એકવીસ, છવ્વીસ, સાત ને છવ્વીસ, સાતસો ને છવ્વીસ, આઠ છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, સાતસો ને છત્રીસ માલે ગાંડો ઊભો રહે.
સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ છે. સુપર સાઈઝ વાળો માલ, સાઈઝમાં કાંઈ ઘટે ને એવડી સાઈઝ છે. સાતસો ને છત્રીસ રૂપિયા. બાકી ક્વોલિટીમાં તો કાંઈ જોવાનું નહીં. સાતસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
અને છત્રીસ,
હાલો હાલો સારું હે.
અને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, અને છેતાલીસ,
હાલો હાલો વિશાલભાઈ સારું હે.
અને છેતાલીસ, અને છેતાલીસ, અને છેતાલીસ માં
છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. હાલ પીળી બત્તી માલ છે, ગોમટાનો મેળાનો માલ છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. કાલ ગોમટાનું હતું એના કરતાં થોડુંક નબળું છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી. બાકી પીળી બત્તી દેશી માલ જ છે. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો.
સાતસો ને સાતસો ને એક, સાતસો એક, પાકા સાતસો સાતસો એક, હા ભાઈ ભાઈ સાત ને એક, સાતસો ને એક, ગણપતિ, સાતસો ને એક, સાતસો ને એક માં ગણપતિ, સાતસો એક માં ગણપતિ.
આવી આવી. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. નંદની દલાલમાં વેચાણો છે માલ. અમરેલીનો માલ છે. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તીઓ એકદમ ફૂલ સાઈઝ વાળો માલ છે ને ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. સાતસો ને એક રૂપિયા ભાવ થયો છે.
એકાણું થઈ જણા ઉપર એકોતેર છ ને એકોતેર છ ને એકોતેર છોતેર એકાસી છ ને એકાસી છસો ને એકાસી એકાણું છ ને એકાણું છસો ને એકાણું એકો
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આગળ સાતસો એકમાં વેચાણો એ માલ છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. દસ રૂપિયા બજાર જોઈએ તો આમાં તૂટ્યું.
સુપર.
એને છ ને એકાવન
અરે સુપર માલ છે, હાલો.
થઈ ગયા હું નવ આગો વેલો છ ને એકાવન છસો ને એકાવન.
કાંઈ ઘટે નહીં, હાલો. સુપર લગડી માલ છે.
હા
હાલો રાજુભાઈ, સારું છે હો.
તમે જે ઉઠી લઈ લાવો લાગો તો વાત છે બધું નવું થઈ ગયું હવે.
હાલો વિશાલભાઈ,
છ ને એકાવન થયા છપ્પન હવે છપ્પન છ ને છપ્પન એકાઠ સાઠ એકોતેર છ ને એકોતેર છ એકોતેર છોતેર એકાસી છ ને એકાસી છસો ને એકાસી છસો ને એકાસી ત્યાસી એકાણું છસો ને એકાણું માં શ્રી અંતર્ગત
હાલો હાલો, કાંઈ જોવા પણ જ નથી એમાં માલમાં. હાલો હાલો વિશાલભાઈ, જોવા પણ નહીં, સુપર માલ છે હો. હાલો, સારું છે.
છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં સુપર હોય, એક નંબર માલ છે. છસો એકાણું રૂપિયા ભાવ થયો છે. ખેતાણી દલાલમાં વેચાણો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે. એક નંબર ક્વોલિટી છે. પતિ બતી બધું સારું છે. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં.
છ ને એકવીસ છ ને એકવીસ છ ને એકવીસ માં
છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝમાં જોઈએ તો બધી મીડિયમ સાઈઝમાં એક હરખું જ છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કોક આવા પતિ આવા થઈ ગયેલા છે, બાકી ક્વોલિટી સારી છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે.
એકોતેર એકોતેર હાલ એકોતેર હાલ ચારસો ને એકોતેર ચારસો ને એકોતેર રૂપિયા જેપી કે તારે એકોતેર માં જેપી
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો તમે ક્વોલિટી. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું બધું આવું મિક્સમાં છે આની અંદર. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. સાઈઝમાં સારું છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ તમે જોઈ શકો છો, એકદમ સારી સાઈઝ છે, ક્વોલિટી સારી છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર, પણ ક્વોલિટી સારી છે. છસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે બજાર ભાવ વિશે વાત કરીએ તો ચાલીસથી પચાસ રૂપિયા જેવી મંદી જોવા મળેલી છે. હાલ બજાર ઢીલું છે આજે, ચાલીસ પચાસ રૂપિયા જેવું. મીડિયમ માલની વાત કરીએ તો મીડિયમ માલમાં પણ કોક કોક માલમાં હાલ વીસ ત્રીસ રૂપિયા જેવું બજાર આજે ઢીલું જોવા મળેલું છે અને સારા માલની વાત કરીએ તો સારા માલમાં પણ ચાલીસ પચાસ રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.